પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય માતાજી, જય ગિરનારી. ફરી પાછા તમને આજે ઉપરકોટ એની અંદર આવેલી જે અડીચડી કે અડીકડી વાવ કૂવો કહેવામાં આવે છે એના દર્શન કરાવવા છે. પહેલાંના જમાનાની અંદર મનુષ્ય માત્રથી લઈને રાજા રજવાડા સુધી વાવ, બગીચા, કૂવા, તળાવો, ધર્મશાળાઓ આવા બધાનું બહુ નિર્માણ કરતા. તો આ અડીકડી વાવ છે એના તમને દર્શન કરાવવા માટે, બતાવવા માટે લઈ જાઉં છું. રસ્તામાં જે કંઈ આવતું જાય છે ઉપરકોટના કિલ્લાની અંદર એ તમને બધું બતાવતો જાઉં છું. ને આમે એક જૂની અતિ પૌરાણિક કહેવત છે, અડીકડીને નવઘણ કૂવો ન જોયો એ જીવતો મૂયો. એટલે અડીકડી વાવ તમને બતાવી છે. અને બીજા ભાગની અંદર આપણે નવઘણ કૂવો એટલે રા નવઘણની વાવ બતાવશું. આ ઉત્તર ઉપરકોટનું ક્ષેત્રફળ બધું. ભાઈ જો વચ્ચે પર્ણકુટી, વિશ્રાંતિ ગૃહ, કુટી જે કયો તે. પછી અહીંયા એક તોપ આવેલી છે, એ તોપનો પણ લાભ લઈ લઈએ આવ્યા છીએ તો. જુઓ સુંદર સરસ મજાની જૂના જમાનાની અંદર કિલ્લાના કાંગરા ઉપર, ગઢ ઉપર આવી બધી તોપો રાખતા. એ બોર્ડની અંદર બધો તોપનો ઉલ્લેખ હતો, એટલે બહુ ફોટો વિડીયો મોટો થઈ જાય એટલે લેતા નથી આપણે. જુઓ તો ખરી આ કેવું ચણતર હશે. પચીસો ત્રણ હજાર વર્ષ પહેલાં કિલ્લો બનાવવામાં આવેલો છે. અદ્ભુત, અલૌકિક અને દિવ્ય અને એકદમ શાંતિ. જો અહીંથી બધા ડુંગરો જૂનાગઢના, ખાસ કરીને ગિરનાર એ પણ કેવો દેખાય છે. જુઓ આ સીડી, હજારો વર્ષ જૂના પથ્થર, જેમાં સિમેન્ટ નથી હો, રેતી નથી, તો પણ આમનેમ ટકી રહેલો છે. અદ્ભુત કિલ્લો છે ભાઈ. એની જે કોતરણી કામ છે, એના કાંગરા છે, એ આખો ગઢ છે. જેટલી પ્રશંસાને જેટલા વખાણ કરીએ ને એટલા ઓછા. એટલે તમને આ કિલ્લાનો આખો રૂટ છે ને, રસ્તો બતાવવા માટે થઈ અને હું અહીંયાથી હાલું છું, બાકી વચ્ચેથી હાલી અને તુરંત આ ઘટાટો વડલો, વર્ષો જૂનો વટવૃક્ષ હશે આ. કેટલા રાજા રજવાડાઓ વયા ગયા છે. અહીંયાથી બે રસ્તા જાય છે, એક નીચે જાય છે, હવે એ કઈ તરફ જઈને ત્યાં શું જોવાનું છે જોઈએ. ના, ત્યાં તો કંઈ લાગતું તો નથી એવું. હા, બસ વડલા પાસે માત્ર જવાનું છે, ત્યાં કંઈ હોય તો ખ્યાલ નથી, પણ નથી કંઈ લગભગ. બસ આવું પાણીની કુંડી વગેરે કંઈ ભરેલી છે. એટલે આપણે જે રસ્તે છે એ બરાબર જ છે. ચાલો એ રસ્તે ચાલીએ. જુઓ કેવા વિશાળ રસ્તાઓ છે. કિલ્લામાં કોઈ આંચ ન આવે, ક્યારે નુકસાન ન થાય એવા માટે થઈ અને ખૂબ ઊંચી દિવાલ છે.
જો અહીંયા એક ગુપ્ત દરવાજો, કિલ્લામાંથી બહાર જવા માટે ગુપ્ત દરવાજા હોય ને એવો આ દરવાજો છે. એને ગિરનાર દરવાજે સીધું નીકળાય છે અહીંથી. જ્યારે અનાજ પાણી ખૂટી જાય, સિદ્ધરાજે જેમ બાર વર્ષ સુધી ઉપરકોટના કિલ્લાને ઘેરી લીધો હતો, ત્યારે બધા ગુપ્તા રસ્તાથી આવક જાવક થતી અનાજ બધું આવતું. ટુરિસ્ટો આવ્યા છે. જો અહીંયા પણ એક તોપ છે ને આ નવઘણ કૂવો તમે જોઈ શકો. એની બનાવટ તો પ્યારા સજ્જનો તમે જુઓ, આ તમને આટલા વર્ષ જૂનો કૂવો વાવ ક્યાંય જોવા નહીં મળે તમને. અને અત્યારે આવો કૂવો તો બનવો બહુ અશક્ય.
આ મોર આપણને રસ્તો રહ્યો અહીંયા.
અહીંયા ઓલું કહેવાય ને, શું કહેવાય, પોતાનો ફોટો પાડવા માટેનું સ્થળ. જ્યાં બધો આખો અડીકડી વાવ જ છે. સુંદર સરસ મજાના બાગ બગીચા ઉપવન, એની અંદરથી હું એકલો એકલો હાલ્યો જાઉં છું અત્યારે. અને ખૂબ સુંદર સરસ મજાનો નજારો છે આખો. યાત્રિકો, ટુરિસ્ટો, સ્કૂલના બાળકો પ્રવાસે આવ્યા છે. અને હવે આપણે બિલકુલ અડીકડી વાવ પાસે પહોંચી ગયેલા છીએ. પહેલાં તો તમને વાવ જ બતાવી દઉં ડાયરેક્ટ, એટલે પછી અંદર સુધી જવું નહીં, કોશિશ કરું છું. ઉપરકોટના કિલ્લાનું ખૂબ સુંદર અને સરસ મજાનું જીર્ણોદ્ધાર થયેલું છે. અંદર કેન્ટીન કેન્ટીન એ રિક્ષા, સાયકલ બધું આપે છે. તમે સાયકલ લઈને પણ તમે આખો ઉપરકોટ ફરી શકો છો. બગીચાઓ ખૂબ સરસ છે બધા ઉપરકોટના. જુઓ આ કૂવો, અડીકડી ને નવઘણ કૂવો, ના જોયો એ જીવતો મુવો. એટલે અડીકડીના તો દર્શન તો ખાસ કરવા જોઈએ, નવઘણ કૂવાના પણ કરવા જોઈએ. તો આપણે ત્રીજા ભાગની અંદર છે ને નવઘણ કૂવો આપશું. જો આ જૂનવાણી અક્ષરો બધા અડીચડી વાવ, જ્યાં દીકરીઓ બધી આવી છે પ્રવાસમાં, એ બધા દીકરાઓ પણ છે. હવે હું ઉતરું છું, તમને જલ તો બતાવી જ દીધી. જો કબૂતરા બહુ છે એટલે એના પીછાઓ બધા નીચે પડી પડી અને જલ આખું છે ને એ દેખાતું બંધ થઈ ગયું, ખાલી પીછા જ દેખાય છે. જુઓ આ કોતરણી કામ, જુઓ આ બાંધકામ, વિચાર તો કરો તમે કેટલી ઊંડી છે, વાંથી લઈને અહીંયા સુધી છે. કેટલા ફૂટની હશે એ કંઈ નક્કી નથી થતું.
જો આ કોતરી કોતરી કાપી કાપી પથ્થરો અને કૂવો બનાવેલો છે. એ જના એ જમાનામાં શિલ્પકર્મીઓ કેવા હશે બધા, શિલ્પશાસ્ત્રીના જાણકાર જ્ઞાતા. જો તો વાવ કાપી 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 અને સીડી કરી અને આનું જોવો તમે કટિંગ કામ જોવો, બધું કોતરણી કામ આખું. ઓહો વાહ ભાઈ, અદ્ભુત, અલૌકિક, ઐતિહાસિક અને દિવ્ય અડીકડી કૂવો છે. ઓ ભાઈ, વિડીયો તમને ગમે ને સારો લાગે તો કોમેન્ટ કરજો. અને નવા હોય એમની ઈચ્છા થાય આવું બધું જૂનું પુરાણું પ્રાચીન વાવ, કૂવા, તળાવ, સરોવર, જંગલ, વન, ઉપવન, આવું બધું અમારી ચેનલ ઉપર હશે, બીજું કાંઈ નહીં હોય તો જો જોવાની ઈચ્છા હોય તો સબસ્ક્રાઈબ કરવી, નહીં તો સબસ્ક્રાઈબ ના કરવી. આવું જૂનું પૌરાણિક જ તમને જોવા મળશે અમારી ચેનલ ઉપર, બીજું કાંઈ નહીં મળે, એટલે માફ કરજો પ્યારા સજ્જન આત્માઓ. હવે પાછો અહીંથી વળું છું, જુઓ. ચાલો આગલા વિડીયામાં મળીએ ભાગ ત્રીજામાં. જય ગિરનારી, જય માતા.